નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. જય ચામુંડામાં, જય ખોડિયારમાં. જે કોઈપણ લોકો આ વિડિયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડિયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડિયોની શરૂઆત કરીએ. શિવલિંગ પર નિયમિત જળ ચઢાવવાનો મહિમા. ભગવાન શિવની પૂજા કરતી વખતે ધ્યાનમાં રાખવી આ ખાસ બાબતો શિવજીને પ્રિય હોય છે. મેષ સહિત આ ચાર રાશિના લોકો મહાદેવ દરેક દુઃખો કરી દે છે દૂર. jyotishshastra અનુસાર 12 રાશિમાંથી 5 રાશિ એવી છે જેમની પર શિવજીની કૃપા હંમેશ માટે બની રહે છે. તો જાણો આમાંથી તમારી રાશિ છે કે નહીં. હિન્દુ ધર્મમાં સોમવાર ભગવાન શિવનો દિવસ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સોમવારે ભગવાન શિવને જળ અર્પણ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો શિવલિંગ પર નિયમિત જળ ચઢાવવામાં આવે તો અનેક ધાર્યા કામો સફળ થાય છે. શિવ મહાપુરાણ અનુસાર દરરોજ ભગવાન શિવને જળ ચઢાવવાથી વ્યક્તિની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. જાણો શિવલિંગ પર નિયમિત જળ ચઢાવવાનો મહિમા. રવિવાર એવી માન્યતા છે કે રવિવારે શિવલિંગ પર જળ ચઢાવવા આવે તો ભગવાન શિવ પ્રસન્ન થાય છે. જીવનમાં પૈસા અને અનાજની ક્યારેય કમી થતી નથી. ઘરમાં માતા લક્ષ્મીનો કાયમ વાસ રહે છે. મંગળવારના દિવસે ભગવાન શિવને જળ અર્પણ કરવાથી અટકેલા કાર્યમાં સફળતા મળે છે. નોકરીમાં પ્રમોશન વગેરેની તકો મળે છે. બુધવારે ભગવાન શિવને જળ અર્પિત કરવાથી લગ્નમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે.
એવું માનવામાં આવે છે કે લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવે છે અને વૈવાહિક જીવન સુખી બને છે. ગુરુવારે ભગવાન શિવને જળ અર્પણ કરવાથી પરીક્ષામાં સફળતા પ્રાપ્ત થાય છે. બાળકોનું મન અભ્યાસમાં કેન્દ્રિત રહે છે અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. શુક્રવારના દિવસે ભગવાન શિવને જળ ચઢાવવાથી મહિલાઓ અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવે છે. પરિવારની ઘરેલું પરેશાનીઓ સમાપ્ત થાય છે. શનિવાર શિવ મહાપુરાણ અનુસાર શનિવારે ભગવાન શિવને જળ અર્પણ કરવાથી અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે. આ રીતે ભગવાન શિવની પૂજા કરી શકો છો. મહાશિવરાત્રિ પર સૌપ્રથમ ગણેશજીની પૂજા કરો. ગણેશ પૂજા પછી તાંબા, ચાંદી અથવા સોનાના વાસણમાંથી શિવલિંગને જળ ચઢાવો. જળ અર્પણ કરતી વખતે ભગવાન શિવના મંત્રોનો જાપ કરો. શિવલિંગ પર પાણીની સાથે દૂધ, દહીં અને મધ પણ ચઢાવો. અભિષેક કર્યા પછી શિવલિંગ પર બિલ્વના પાન, ધતુરા, દતિકા ફૂલ વગેરે વસ્તુઓ ચઢાવો. મીઠાઈઓ અર્પણ કરો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. ભગવાનના મંત્રોનો જાપ કરો. શિવ મંત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી શકાય. પાણી અને દૂધ ચઢાવતી વખતે આ વાતોનું ધ્યાન રાખો. સોના, ચાંદી, પિત્તળ અથવા તાંબાના બનેલા વાસણમાં શિવલિંગને જળ અર્પણ કરવું જોઈએ. જો તમે દૂધ માટે ચાંદીના વાસણોનો ઉપયોગ કરો તો સારું રહેશે. જો તમારી પાસે ચાંદીનો વાસણ નથી તો તમે માટીના વાસણમાંથી પાણી અને દૂધ અર્પણ કરી શકો છો. સ્ટીલ, એલ્યુમિનિયમ કે લોખંડના વાસણોનો ઉપયોગ ટાળવો જોઈએ. આ ધાતુઓને પૂજા માટે શુભ માનવામાં આવતી નથી. વાસણમાં પાણી અને દૂધ ભરીને શિવલિંગ પર પાતળી ધારા ચઢાવો. જળ અને દૂધ અર્પણ કરતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ. હિન્દુ ધર્મમાં સોમવારનો દિવસ ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે દેવોના દેવ મહાદેવને સમર્પિત કરવામાં આવે છે. આ માટે સોમવારના દિવસે ખાસ કરીને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. આ દિવસને પૂજા માટે સર્વોત્તમ માનવામાં આવે છે. આમ તો ભગવાન શિવ બધા લોકો પર એમની કૃપા વરસાવે છે, પરંતુ jyotishshastra અનુસાર 12 રાશિમાંથી આ રાશિ પર ભોળેનાથ ખૂબ કૃપા વરસાવે છે.
આ સાથે મુશ્કેલ સમયમાંથી બચાવે છે. તો જાણો શિવજીને કઈ રાશિ પ્રિય હોય છે? શિવજીને પ્રિય હોય છે આ રાશિ. mesh rashi. મેષ રાશિના સ્વામી મંગળ છે. આ રાશિના લોકો ઉર્જાથી ભરપૂર રહેતા હોય છે. હંમેશા આગળ વધવાની કોશિશ કરતા હોય છે. જ્યોતિષ અનુસાર ભગવાન શિવની કૃપા આ રાશિના લોકો પર હંમેશા હોય છે. ભગવાન શિવ બગડેલું કામ પૂરું કરી દે છે. કરિયર અને વ્યાપારમાં સફળતા મળે છે. આ રાશિના જાતકોએ સોમવારના દિવસે તાંબાના લોટામાં થોડો ગોળ અને લાલ ચંદ મિક્સ કરીને શિવલિંગ પર ચઢાવવું જોઈએ. માન્યતા છે કે આમ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને જીવનની દરેક મુશ્કેલીઓ દૂર કરે છે. kark rashi. કર્ક રાશિના સ્વામી ચંદ્રમા છે, જે પોતે ભગવાન શિવના મસ્તક પર બિરાજમાન છે. આ માટે ભોલેનાથને આ રાશિના લોકો ખૂબ પ્રિય હોય છે. આ રાશિના લોકો સ્વભાવે શાંત અને ધૈર્યવાન હોય છે. આ રાશિના જાતકોએ સોમવારના દિવસે ચાંદીના લોટાથી શિવલિંગ પર દૂધ અર્પિત કરવું જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખશાંતિ આવે છે. tula rashi. તુલા રાશિના સ્વામી શુક્ર છે. આ રાશિના લોકો આધ્યાત્મિક સ્વભાવના હોય છે. શિવજી આમની આધ્યાત્મિકતાને પસંદ કરે છે. હંમેશા આ રાશિના લોકોને મદદ કરવા માટે તૈયાર હોય છે. ભગવાન શિવ આ રાશિના જાતકોની ઈચ્છાઓ પૂરી કરે છે. તુલા રાશિના લોકોએ સોમવારના દિવસે પાણીમાં થોડી ખાંડ મિક્સ શિવલિંગ પર અર્પિત કરવું. આ સાથે ઓમ નમ શિવાય મંત્રોનો જાપ કરો. મકર રાશિ. મકર રાશિના લોકો મહેનતુ હોય છે. આ રાશિના સ્વામી શનિ છે. શનિ ભગવાન શિવને પોતાના આરાધ્ય માને છે. આ રાશિના જાતકોએ સોમવારના દિવસે શિવલિંગ પર જળ ચઢાવવું જોઈએ. આ જળમાં કાળા તલ મિક્સ કરવા. kumbh rashi. કુંભ રાશિના લોકો ઈમાનદાર અને બીજા લોકોની ભલાઈ કરવામાં માનતા હોય છે.
આ રાશિના જાતકોએ સોમવારના દિવસે શિવલિંગ પર શેરડીનો રસ ચઢાવવો જોઈએ. માન્યતા છે કે આમ કરવાથી દરેક મનોકામના પૂરી થઈ શકે છે. નોંધ: આ આપવામાં આવેલી માહિતી જ્યોતિષીય ગણનાઓ પર આધારિત છે. જ્યોતિષ રાજ અહીં આપેલા અંદાજિત તથ્યોની પુષ્ટિ કરતું નથી. પાલન કરતા પહેલા સંબંધિત નિષ્ણાંતોની સલાહ લો.